હારું બમ્પર વાંચેલું છે. ઓ બમ્પરે વાંકવા છે. રોહિત છે શું કરે? કોઈ દાદર મારતો નહીં મારે. અને રાયડો એક બાજુ પીવા આવી ગયો છે. આ રોહિત તો બમ્પરે વાંચી શકતો નહીં, મારે હબુલ તો માથો પડ્યો છે. રાયડો શું છે? રાયડો સંભાળવા દે મને તો. ઓહો હો હો, રાયડો થઈ ગયો છે, થઈ ગયું છે. હું કઈ તો આટલું પણ રાયડો એકદમ ખેંચાઈ ગયો છે. હેડો આટલું પણ પીહ કઈ દેવા દે ને. હા, દોમું વાળું હું તો આ રોહિત મારો ઓળશો કોઈ કોમ કરતો નહીં ને આ બધું મારે કરવું પડે છે. હું એક બાજુ બીમાર રહું છું અને આ હેડ આવો ત્યાં ચક્કર આપવા પડ્યા, ચક્કર આપવા માંડ્યા. હારું ના રોહિત, ઓ રોહિત, ઓ રોહિત, ઓ રોહિત,
હા,
લે હું કરું છું યાર?
શું થયું કાકા?
અને આ ચક્કર આયા, પોણી પા, પોણી પા, ચક્કર આયા. આ તું શું છે કોમ કરતો નહીં ને મારે દોમું ખોલવું પડે છે.
લ્યો.
તું શું કર્યું છે? બસ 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 બસ. હા, ચક્કર આવું, પકડી લઈ જા.
હા
હવે તો ગાડીવાળાને બોલાવી છે, રડાઈ નહીં મને.
હા, બોલાઈએ. હા, ફોન કરીએ.
ગાડીવાળાને બોલાય, બરાબર? ફોન કરજે ગાડીવાળાને. હવે રિક્ષા બોલાય પછી.
જણબા, આ જણબા,
હા,
હું થયું છે?
હું વાત કરું, આ છોકરો દાદર મારતો નહીં, મારે પોણતમાં જવું પડે છે.
હું થયું? હા, એવું
તે દોમું વાળતા વાળતા પડી ગયો હેઠો
છે? તમે ઘેર હતા હો તો?
અને પડ્યા ચેડી હાર્યો આવ્યો ઘેર.
અલ્યા તારે
પણ મને શું છે, જીવ નહીં ચાલતો મને ઘેર.
રોહિતભાઈ આમ ગુણ બુધ ખરા હતા હો તો તારે કશું દાદા નહીં મારતા હો, આમ કોઈ ગુણ ખરા રાખો.
પણ કમ નહીં હોતા, પણ ક્યાં ટાઈમ નીકળી જાય છે?
એને પૂછ્યા વગર ભાઈ હું નીકળી જઉં છું. બસ છોકરો શું કરે બાપડો કયો?
તમે તમે ઘેર હો, કોનું કોક શીખ કોક શીખાડો ત્યારે કોક પોણી વાળે.
પણ હું ના પાડું તો આવું છું.
હું કઈ કઈ થાય કે લે પાણી વાળવાનું છે, પણ રાયડામાં પાણી વાળવાનું છે, પણ આવતો જ નહીં. એટલે પછી મારે કંટાળીને હેડવું પડે છે. શું કરું કે?
પણ બે માં એક રસ્તો તમારે એકલો થાય.
કેવું થાય કે
આ આ આ ઓને ઠેકોણો પણ તમારે એકલો તમારા ઉપર હતા બધું.
હું શું કરું કે છોકરો માનતો નહીં. હવે લ્યો ખભો જાય લ્યો, પેલા કાકા લ્યો મરવા પડ્યા, કાકા લ્યો શીસડી એવું કરીને મેલ્યું અને તો છોકરાએ.
ઓ દવા બવા લઈને આવો, પછી અમે બોલામણું રાખ્યું હો.
સારું હો, હું ફોન કરો તો એટલે એ દાડો બોલામણું રાખીએ એટલે બધા આવી જાઓ, ગોવિંદભાઈ બધા આવો તે તાર.
હા ફોન કરજો પા મન. હા હેડો. હા હા
હિરલ,
હા બોલો.
આ બાપો બીમાર પડ્યા છે તે પૈસા લઈ.
તે તમારે ધ્યાન ના રાખવું પડે?
કાલ કાલ ચક્કર આયા હતા, પોણા કરતા હતા તે
તમને કીધો છે કાલ કે તમે જાઓ પોળાતમાં, માને ન તો માને તેમાં પડી.
બાપો માનતા નતા, પણ હું કરે પછી જ્યાં પોણા લાય પૈસા હેડ.
તમે માનતા નતો મારા વાત. લો, મારે આપવું પડશે.
હવે હેડો
લે હેડો તો થોડા પૈસા લઈ લો.
લઈ લે.
હું શું કહું છું, પાંચ હજાર લઈ લો, વર્ષે તો પાછા લાવશું.
હા હા લઈ લ્યો. એ હા.
હા સ સ સ લે હેડો તો.
ગોવિંદભાઈ, ઓ ગોવિંદભાઈ, હું જોવો છો
એ તમે કેમ નવરા ગામ ચીલ થઈ ગયો છે ને ભાજ્યા કોઈ ઠેકાણું નહીં મારા આવશે ના બાબા હલાય જ ના, ચેટલો ચીલ થઈ ગયો જોઈએ
એવું થી છો?
તાણ.
હું તો મારો બાપો ઊભું પડે છે, હું જવું કણ.
હા
ઓ
હાડું
ઓ હાડું ઊભું પડે છે.
એ હાડું છે પડે લેબડા પરથી પડ્યો.
એ શી કર લેબડો પડતો તે ટોચમથી પડે ભૂઈ.
લે એને ચો ચડાયો તો એ હાડું ચો ઠેકોણ નહીં ને હાડું કે મરી ગયો સારું હતું એ તો માં હાળી એમાંથી મરી ગયો.
એવું છે?
તાણ હાળી જતો રહ્યો છે. પેલા છોકરા બહેરો બે તે હું હાથું તાણ હજુ હું કરી લાવ ફોન.
જો કરો.
તડકાન મારા દેખાતો નહીં. પંચાણું સન્નું નેવું. હલો, હા કા રોહિત, માં હાડું જેટલાય પડ્યા હતા શેઢા ઉપરથી ડોમું વાળા ગયા ને લપચી ગયા.
તાણા પૈસો ભેગી લે આપણે નથી પડતા, પૈસો ખરા ટાઈમ શું બોલે છે? હાડો હું આવું છું. હા હા આવ્યો. દવાખાને જાવ ને એ હાર આવું યાર.
એવું તું મારા મંડળ લેબા પછી ભૂલ પડ્યા છે.
તાણ એ લેબડા બધી પડે તો સારું હતું.
એવું તું હાર હેડો આપણે ઈકન જઈએ તો.
તાણ લેડો
લેડો.
લે પૈસા.
હા બોલો.
બાઈક કે નહીં નકા બાઈક લઈને જોત પણ અરે પા ગામમાં રહેતો નહીં અને વગડા રહેશે.
ઓ
આપણે હેઠતા પહોંચી જઈએ વગડ.
હો તે હેરતા રાગ જઈએ બેટા બેસતા બેસતા જઈએ.
તાણ બે હું પણ આ શેઠ બે ખેતરમાં છે આગું ગોમથી, પણ ગામમાં રહેતો જ્યાં હોય રહેતા જ ના સારું.
હમ ઓ ઓ
આ ભોણિયા બાઈક બધા નફા થાય.
ન કોમ હતું.
ગોમ પાણી સારું છે.
પાણી સારું છે. હાડું તો માં હાડું તો જે તો ખેતર છે તો ખેતરમાં રહેવાના હું.
હા એ તો હેતરમાં હેતરમાં મરી જાય, એમના મરી જાય.
એવું છે ઘર બહારથી જ નહીં જોઈએ તો
ઘર ભાગ્યા જ નહીં. તાણા થઈ ગયા લખો મેં ભાઈ ગયો એના કામના હાલ.
અમારે કઈ તમારા બધા હાથો હું હાથ ઉપર.
કોમ વધારે ના કરવાનું કીધું તો નહીં, માનતા તો છે નહીં. આ કરવું એ તો કરશે.
આમ શું કર્યું છે વધારે?
તો એમને તો થોડી ચક્કર આવે.
આ એક દાડો ખાલી પાણી વાળવા ગયો તો,
અને પાંચ હજાર ખર્ચામાં ગલાય નહીં.
એક દાડો પાણી વાળવા ગયો છું એમાં તો
એક દાડા નહીં જવાનું. બેઠો, હું પોણી લાવું.
બેસ આ બાજુ બેસ.
અને નાના છોકરા ગલાસ લોટો છો નાહી દીધા. હાય,
હવે દુખાય છે? પગ પગ દબાવ.
હવે હું તું દબાવું પગ, પેલા જ નહીં દબાયા ને હવે પગે પગ દબાવું બાપા, પગ દબાવું.
લે પોણી.
પાણી આવું તો ઉતરતું નહીં.
તમારે પીવું છે?
હાલો કાકો મરવા પડ્યા કે લ્યો કાકા શીસડી, એ વાત કરીને મેલી છોકરા મારતો કે પગ હવે દબાવું, પગ દબાવું. પેલા દબાવ્યા તો સારું જ હતું કે
ગયા ડોહાની તો ગમે તો હારું હારું ખવડાવ ને તો કોઈ કાબુ નહીં ભગવાન.
તો ઊંઘું તાણ હવે.
તો તમે કહો કે તાર ચા બા લાવો તાણે કીએ ગોળીઓ ગળાવી છે આપણો બાપાને કીએ. હો એટલે એ પેલું પડ્યું લઈને આવો.
ના કે ચા તો ચા તો પીતો જ નહીં.
મારે ગોળી ગળવી નહીં ભાઈ,
બે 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 દૂધ પડી લાગીએ.
એ મારે ગોળી.
ચા બા ને ચા બા ને થયો, બે લીટર દૂધ પડી છે, લાવો.
બળે છે પેલા.
નહીં જવાનું.
પેલી બહેનીમાં દૂધ પડે લાયક.
હવે ચાલ દૂધ હાલવા માંડ્યા, પેલું દૂધ હાલ્યું હોત તો સારું હતું કે.
હા હા હા, હું ના પૂછો. હા.
હું તો કહું આ ઘરા ડોહાની ગમે તો સેવા કરો, કોઈ કામની નહીં, બૈરીની તો નિંદા જ હોય એમ કહું.
એ એ વાત કહું, તમે પણ સોના મને કયો, આ તો મર્યો હોત તો સારું.
એ રાગ
કે અમે કયો કહેવાય.
એ રાગ રાગ આહુ ના પૂછો, અહુ નહીં, અહવાન નહીં, અહવાન નહીં.
હા, બહુ સેવા બહુ કરાવે છે.
આવું મારે ફોન.
તો હેડો, ચા બા મંગાવું.
હવે ચા પાવો તો હું નવાઈ કરો છો? હવે તો ચા ના આટા દૂધ આવશે તો પીવે. હવે તો
એ ડોહા તપી છે.
ગરમી લાગ્યો આપણો સાઈડ.
તમે બોલા કે દૂધ લાવજે એમ કે લઈને આવો.
દૂધ લાવજે.
બરોબર છે.
બાર બાર હું બેસી કર દઉં.
બોલવાનું ટાઈમ તો બોલતા નહીં.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બોવડા.
દૂધ પડે છે કે નહીં પડ્યું?
કે ચા નહીં મેલો કે પેલી બહેની દૂધ લાવજે તો બાપા તો દૂધ વાપર્યું.
રાજી. આ થોડું જ્યારે રેડતા એવું કે થોડું ના હોય તો ઊભા થઈને ક્યાં પેલું દે તો હાલ નહીં.
થોડું ઝેર લાજે.
હમણાં કયો હમણાં તો પેલા છે
પેલા ઠેરો.
ચા મેલવાનું કઈ કે ભીરે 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 કીએ
હોય જતો પણ બીજા
હમ.
કે ભીરે હું વાત કરું કે થોડું ઝેરમાં કરી ના તો ટાઈટ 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 થઈ જાય.
હમ.
આપણે શું કે બસ ચા બા મેલ્યો તો દૂધ પડે લાય ને.
હા બોલો. એ હા ઓ માતા સાંભળો છો, એ તાર બાપા મરી જતા નહીં તો સારું હતું.
હમ હમ
હા, હવે હેરાન કરવા વાળા ધંધા કરી છે. છોકરા માટે દૂધ રાખ્યું તે છોકરાને પાહું કે ડોહાને પાહું? લે બે લીટર પડી હે, બધા પાઈ દે.
ના રોહિત, હું ગુપચુપ વાતો કરો તમે.
ના બાપા, કોઈ નહીં.
હું કોઈને કોક બાયડીએ કોક કીધેલું હોય એવું લાગે તને.
એ તો દૂધ કહેતી હતી, દૂધ આલા.
દૂધ કે હા લાય લે નંબાય.
બીજા ડોહળા બીજા તપવા બેઠા હે. દૂધ પાવું એને કરતા એમાં થોડું ઝેર નાખી દેતા નહીં તે સારું હતું.
હવે તો ચેવા દૂધ હાલવા માંડ્યા છે. હવે તો ચા માજે એટલે દૂધ હાલે છે. પેલા આવું દૂધ હાલ્યું હોત તો મારે દુઃખ તો પડો તો આવું.
પેલા મરી જતા હોય તો શું કરવા સેવા કરાવો છે?
હા, હાડુન ફોન કરો, હાડુન.
હા રોહિત બોલ. તાર મહાન હા કરી આલ તું.
હા,
એ મારો ઓળખ્યો ચેવો મળે છે, બાર મહિનાથી જોઈ જો વળતો નમણો કરવા જ નહીં આવ્યો, મારી ખબર લેવા આવ્યો નહીં, હાળી શું કરે છે એ જોવા નહીં આવ્યો.
હા ગોવિંદજી,
હા બોલો.
ચોકણ છો તમે?
હા એમાં કોણ દેખાતા સમાચાર મળ્યા ગાડું ભૂઈ પડે હતી.
અલ્યા હું વાત કરું કયો તમને,
દા દવા ਲਿયા.
દવા હું લાવા દવા લાવ્યો છું, પણ આ તમારે હાળી રહી ને એ મને હાહાકાર ખાવા જ નહીં હાલતી.
હા
અને એક બાજુ એક બાજુ છોકરો ખરો ને, એ છોકરો માનતો નહીં કોઈ વાત ને.
હા તમે બાયણ જેવા છો ને તમે ખાઈ ખાઈ શરીર પાડા જેવું કરી કઈ જો દવાવાળા જવાનું આવતું હતું.
તમે ના હોય તો આજ આવી જો, ખબર લેવા આવવાના તમે?
ખબર યાદ આવું જ છું કે.
હાર આવો, પછી વાત કરીએ.
અને હવે કે પાણ પૈસા નહીં પાંચસો રૂપિયા આલજો વળતા.
હા કશું હતો નહીં, તમારા હાલવાના કે મારા હાલવાના પૈસા?
એ તો પછી સો રૂપિયા મેં તો આજે ખબર લેવાના પણ ચારસો રૂપિયા મને આલજો
આ
હા
ભાગ્યા દવા માટે.
હારા છે કે હું છે એ ડોહા?
જો મારા વચ્ચે હાટું, આ તો હાટું ભાઈ હાટું બાદ આશા રાખી છે.
હા, આખા હગાવાલાને ઝડપાવે છે પૈસા. એક તો અમે દવાખાના માટે બેંકમાં જઈને હાલની હાલ પૈસા લાયા અને કહે છે કે હાડું આવો હું પાંચસો વાલું, તે બધા હગજ વાળા ના છે તો અમે શું કરશું?
એ તો હાટું એ આશા, હાટું આશા ભાઈ મારા પાસે રાખી છે.
આ કોણ બોલે છે? એ હાડો આ કોણ બોલ્યું વચમાં?
આ બીજું કોઈ નહીં, આ એને હાડી એવું છે મનમાં રહ્યા છે કે આ એ ભલા કરે, બીજું કોઈ કરતા નહીં. મેલો
હા લેલો. હા હાડું તો જાવ જલાલ જલા ટ્રેક્ટર ની બેક્ટર નવું લાયા છે.
ઓહો, ટ્રેક્ટર છે ને.
તાણે આ બીમાર પડ્યો હપુ તો ભાઈ ગયો તારો તો.
ઓહો જીવણબા, ઓ જીવણબા,
ઓ
સારું થયું તમાર?
હાડું
હું હારું કંકોળો થાય. ઓહો, અમારે હાટું તો ઘણા વર્ષે આયા.
ઓળખો નહીં ઓળખતા?
બેઠો કરો લ્યો.
કરીએ બેઠા કરો.
પાછા પડો, પાછા પડો, પાછા પડો.
બ્યો બ્યો બ્યો.
બેહો બેહો.
બોલો, હું કરું તમારે હાળીને? હું કરું બધો?
તમારે હાળી તો ખેતરમાં ચાલ્યા છે તો
ભાઈ જો તો હેતરમાં હેતરમાં જ રાખો છો,
કઈ ના આવ્યો. હું કહું તમાર બંને ભૂઈ પડ્યા તો હું ખબર લઈને હાલ આવું.
પણ લેતા એ કીવો નહીં.
એક હું એકલી ખબર લઈ આવ્યો પેલા ખર
એકલો આવશે
એકલો આવશે, એકલો.
તાણ પાણી ચાલુ હતું કે એટલે હું કહું ચાર આઈડીઓ વાળો
તે મારો કશો હતો નહીં, મારે તો એકલો આવશે તો સો રૂપિયા હાલશે, સો રૂપિયા તમે હાલશો, કશો હતો નહીં.
હવે તો હું હાલી. હા જે ચીજ પડી ગયા
હા છોકરો શું છે ફરવા નીકળી ગયેલો હતો, તે હું વળી લાય દોમું વાળી આવું,
ઓહો,
હતા તારે જવાય ડોંગ વાળવા તારે છે ફરવા જવાય ખરા ટાઈમ?
તે દોમું વાળતા વાળતા
પણ ના પાડી તોય જતા રહ્યા.
દોમું વાળતા વાળતા આવી ગયા ચક્કર.
હા
ચક્કર આવી ગયા.
તે પછી ગાડી નાખીને લાયા, દવાખાને લઈ ગયા છોકરા. પાંચ હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો છોકરાને.
ઓહો, હમ
એક દોમા વચ્ચે પાંચ હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો.
તાણ એના કરતી કોઈક મજૂર કરી દે બસો રૂપિયા.
મજૂર ચો મળતો જ નહીં ને, ત્રણસો રૂપિયા આલ્યા મજૂર નહીં મળતો.
પણ અમુક ફેર જતા નહીં પોણત મોણતમાં ના, હજી તો બચી ગયા ને ફેર તો બચ.
એ આ તમારે ભણાન કયો.
અમુ ના મોકલતો લે. શું કીધું?
ના, હવે નહીં મોકલું, ના મોકલું.
હોવે.
અમે તો બે ઓય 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 બે
આ ના ના છોકરાને બાયડીએ પાછી એવી છે એના જેવી.
હા, એવું છે.
મારું તો કોઈ થતું જ નહીં.
ખાવા તે આઢું પાણી પાવક નહીં પો.
કોણે
એટલે છોકરા રોહિત મંગાય પાણી.
હા, મને તો લાગે આખો ભોન ચોટી રહેલો છે.
હવે પાણી લાવજે.
એ લાવ, એ મહા આવો,
તારે ચીનો માથા આવ્યું.
ઓહો,
ઓ
લો પાણી.
હવે ચાય હું કહી દો.
હમ
એ હા.
લે, તાને પીવું
ના મારે નહીં પીવા. લો પૈસાજી ના લો.
પીવો.
કેવું છે આપણા બોરનું પાણી પૈસાજી?
સારું છે.
અસર હારું હારું હારું
સારું છે ને?
હાવ ટોપરા જેવું છે.
હારું.
આ ટ્રેક્ટર ને બેક્ટર બધું છે છોકરાને, પણ છોકરો એવું છે મારી સેવા નહીં કરી શકતો.
હાલો પોણી
પણ તને અમુક ઘણા ગાયપણમાં ઘણા ગાયપણમાં તમારે મગજ રાખે જતું રહે,
હા તો લાવી દીધું તમે.
હવે ગયડા થયા એટલે મગજ તો દરેકનું જાય.
ઓ
થોડું ઢીલું પડવું પડે.
ઢીલો તો કેટલો ઢીલો
પણ છોકરાને બહાર ખોદરા ખોદરા કરે પણ ખાવાય ના હાલ.
ઓ
ખાવા ના હાલ, વાત સાચી.
બસ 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 બસ. મારા આઠું તો વાટકા મારી દીધા, ધરું છું કે બળહી.
વાહ, મને તો હવે ચાના આટમ દૂધ પાય છે બસ.
ઓહો,
હવે તો સારી સેવા કરું છે. આ બીમાર પડ્યો તારનો.
બસ બસ.
હવે ચા મંગાવ્યો તો દૂધ આલું છે.
ડોહાની તો શું કરું હું, માર તો આબરૂ જ કાઢે.
એટલે પેલા નહીં મરવા પડ્યા કાકા લ્યો શીસડી એવી વાત કરી મેલી છે.
તે એમ કરો કે આમાં તો બીમાર રહો એટલે ખાવા સારું શીરો કરવાનું છે વગ થો.
હમ બીમાર જ રહું. બરાબર છે, બરાબર.
હાલો તાય બીમાર રહો, દવા બવા કરાવો જ ના, નહીં કરાવી.
હા કે આટલું વાત સાચી તો નહીં કરાતી બરાબર છે.
નોમે નહીં લેવાનું દવાના.
નોમાં નહીં લેવું.
હા
દવા હાલ નહીં દેવાની, પણ કે અમારે ખાવા જોઈએ થોડું.
ખાવા બધા જોઈશે
ખાવા તો શું છે કે ગુંદ ને બેઠીને બધું લાવી ગયો.
અને ત્યાં શિયાળા ગુંદ ગુંદ બધે કે ના બધ્યું
એ બધો ને
બોજો.
તો બસ તાન.
બધો બધો
હમ
હા, ખાવાનું રાખો.
બધું બધું મંગાવીને ખાઉં છું સોના મને.
હમ સોના મોના.
બરાબર.
હમ
ઓય ઘેર કોઈ ના હોય એટલે અઠાટો પી જાવ ને તે ખાઈ દો બંધ નીકળવાનું.
હા બરાબર છે.
હા એ વાર રાખો,
આમ પાછું ઉઈ જવાનું કે કરતા થાય છે
પછી હુઈ જવાનું શાંતિ યાર. પછી એને આબા તો હેતરમાં એક શું છે કોબળો ઉઠીને હુઈ જવાનું.
બસ.
ઓમ થાય છે, ઢેકણું થાય છે, ફલોણું થાય છે.
એ બધું કહેવાનું.
હા હા
આ પીવા ઠંડુ
અને દવાખાને કીધ જવાનું નહીં.
મારે હું ગુજ ગુજ વાતો કરો છો?
ઈકણમાં હો નહીં ગયા, ઉભા રહી ગયો.
તને ખબર ના પડે.
મારે હું ગુજ ગુજ વાતો કરો છો?
કશું નહીં, કશું નહીં કરતા વાતો.
કશું નહીં, કશું વાત.
એ તારે હું જોવાનું તું બેસ કે સોનું મને અમે કશું વાતો કરતા નહીં.
જોજે જોજે, ડોહાની જેટલા
પણ
ઓય
મહેમાન આયા ને એટલા ની જોડે
ભણાન છો બોલો, તમે પડ્યા છો ને ભાગ્યા છો ને.
પણ મને ક્યાં પૂછવાનું આવે છે યાર?
પડ્યા છો, બેહો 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 બેહો.
પણ તમે પડ્યા છો ને છો મોટા ઊભા થઈ જાઓ, તમે તો હાડું છો, કોણ છો?
કેવો અમારે આબરૂ કાઢે છે ડોહા.
મારે એમ કેવું પડે કે તાણી ગુજ ગુજ વાતો આપણે શું વાતો.
તો કરી કોઈ.
પણ બેહીન વાતો કરો ને પાછા
બેહીને વાતો કરો.
બે ભાઈ બોલાવે છે કે આબરૂ કાઢવા બોલાવે છે?
મોથામાં પલટી મારજો. તાણ પાછા મોથામાં ભૂલ પડશો તો પાછા હાળી તો રિહેન જતા રહ્યો છે.
એ જતો રહ્યો, કઈ ન આવતો જ નહીં.
તાણ એ તો કે આ બે જણા સુધી સેવા કરે ને કોઈ ભાઈ ના કરે.
પણ રોહિતને કીધું તું લઈ આય તાર માને, પણ એ જતો નહીં. એની બાયડી છે એ ખરાબ છે, એ હબુડી લે.
એવું છે, ખરાબ છે.
બાયડી ખરાબ નહીં, તમે કંકોળા જેવા હો.
મેં શું કર્યું?
તાણ હાલ તો ઉભા થઈ ગયા, મોથામાં જો ભૂઈ પડ્યા હોય તો
મેં શું કર્યું?
ઓ કંકોળા કદી કારેલા જેવા કારેલા જેવા છો તઈ તો.
ભૂઈ પડ્યા હોય તો સારું વધારાનું થઈ રહ્યો નહીં, તો મારે એટલી થોડી થોડી તાકાત આપવા માંડી હવે.
તાણ પર
તાકાત આપ, તાકાત તો પેલા ગુંદના લીધે આવતું આબા મને ગુંદ મારે
પણ તાકાત આવે તો હરખામ તાકાત કરો.
હા, ગુંદ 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 ખાઈ ગયો એના કારણે તાકાત થોડી થોડી આપવા માંડી.
રોજ ચાલુ, પેલું કાયમ ચાલુ હોય. પેલી કાયમ ખાવાનું હોય.
હા હા.
હા, કાયમ નું હોય,
એ તો તાકાત ના બુધાલ નહીં ખાતા આપણે.
અને બુધાલાલ છે? બુધાલાલ તાણ
આપણે કોઈ વ્યસન કરતા નહીં.
તમે
નહીં વ્યસન કરતા.
લે હેડો, રોટલા તૈયાર છે.
યાર મારે વ્યસન જોવે.
એ આઈએ
હા, ખાઈ લ્યો હવે.
ત્યાં હડે કે તમે આયા હતા અંગાતે કે હમુરત.
ના, હું પછી ખાઉં તો ખાઈ આવો, હું ખાઉં પછી.
હા,
હવે હું ખાઉં છું, મને ભૂખ નહીં લાગી. તઈ ખાઈ લ્યો.
નાસ્તો કરે છે વેલો.
હવે નાસ્તો મારે શું છે, ગુંદ ને નાસ્તો બધું દૂધ ને
ગુંદ ખાઈ ગયા છે.
તે તે મતા લાવ પાણી.
બધું ખાવું. ખાઈ આવો.
મને હારું ગુન ગુન તો હારે બધો નહીં કે તે ઢેસાણો ભા આવે છે.
વાહ, તે કહેતા હોય તો બધી કાઢે,
વાહ સર,
આ જોઈયો. હા,
કહેતા હોય તો બધી ના કાઢે.
પેલા કીધું તું મહિના મોજે બધો તો કેળામાં છૂટો ધોકો
કેળમ બધા મેળ પડે ખરો.
રડો.
છૂટો ધોકો મેલ્યો તો તાણ આ વા આવે.
તમે તો કેવા માણસ છો યાર.
વાહ સર,
બહુ મજા છે.
માં તો શીરાની બાધા હતી,
હાટું અટકાર કરતા કરતા આવે.
અને તે કેમ શીરો નતો લીધો?
બાધા હતી માર શીરાની.
હા,
તમા હંગાત છું તારની બાધા છે શીરાની માર.
કેમ મારા અંગાત તો તારની બાધા છે.
હાટું ખાઈને આયા?
હા, ખાઈને હાટું તો અમે જઈએ ના, અમે નીકળીએ
ઓ ખાઈને આયા, અમે જઈએ.
હા, નીકળો તઈ.
બરોબર.
વાહ,
અને આ લે પાંચસો રૂપિયા, તે હારું લાઈન ખાજો.
લાવો,
સારું લાઈન ખાજો.
હું લાઈન ખાઉં કયો.
આ ફરફરાળી શીરો કઈ ખાજો.
અને હા હા,
આયા તો હું જુદા લે
આ પાંચસો જુદા લે ખાવાના.
ઓહો, પેલી બાયડી ના દે પા.
ખાવાના.
બાયડીને તો હાલવા પડતા, એને તો કોઈ રોટલા ખવડાવે ખરી તાણ?
આ તાર ચોક અંબાલા બંબાલા લાંબા થાય કે ખોંજી પડ્યા હોય તો આટલા.
તો બાયડી તો લઈ આલ છે મને. હું એને હાલો એટલે તરત આપે, લઈ આલે.
એવું છે,
હા, અને એક વાત કરવામાં આવજો થોડી
રાજી થઈ જાય, પૈસા આલું એટલે રાજી થઈ જાય. હા,
કે આ પાંચસો પાછા લો કે આપણો વ્યવહાર તો થઈ ગયો. કેમ કે મારા ઘેર આ ભાડું જોવે કે પાંચસો હતા જ
તો તો ઘેરથી હું લઈને આવો તમે?
ઉશીના લાવ્યો તો હાળી પાંચસો માગવા હતા તો ઉશીના પાંચસો રૂપિયા લઈને આવ્યો તો આ વ્યવહાર બધા વચ્ચે ના કરી દીધો અને પાછા લાવવામાં તાણ પર.
અમારે હાણી કેવું થોડા વધારે હાલ લ્યો તા, લઈ જાઓ લઈ જાઓ, બરાબર.
અને ખાજે શું કીધું?
હારું હારું હારું.
ખાજો. હા, જીવનભા, લ્યો પૈસા.
હો, એ તારા ના લેવાય.
ના ના, લ્યો લ્યો.
ના ના, તારા ના લેવાય બચી, તારા ના લેવાય.
ના ના, કાકડી બાકડી કોઈ કેળો બેળો લઈને ખાઈ ગયો તો.
હા, સારું હો, સારું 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 હો.
હો, હા હેડો, અમે જઈએ તો. હો, હા હા.
મારો વર્ષે એક હાટું હતો તે પાંચસો રૂપિયા લઈ ગયો અને બીજો હાટું હતો તે આલીને ગયો.
ઈવન તો હગાવાલન છે એવું હે કે આવે છે સમાચાર લેવા તો પૈસા લેવા આવે છે. હા, ભાડાએ નહીં રહેતા અને બૈરીની વોક કાઢે છે.
હા હા,
આમાં ડોહા છે એ તે અમે શું કરીએ?
આ પૈસા પૈસા પાંચસો રૂપિયા આલીને તે લઈ ગયો પાછા.
તે તમે બોલાયા હતા ફોન કરીને કે હાડો સમાચાર લેવા આવ, હું પાંચસો રૂપિયા ભાડા આલશું.
પણ મને મને સોના મને કે ના, મારે ઘેર પૈસા નહીં આમ છે તેમ કઈ ફોન લઈને મને પાછા લઈ ગયો.
તમે શું લેવા બોલાયા? તે પૈસા ના હોય ને સમાચાર લેવા ના આવે.
એમને મમાય તાણીને એ હાટું એ
એમ તો કહું છું, તમારે હાડું હોય તમારે કેવું પડે.
હાટું એ નકોમો છે એક જાતનો, એક જાતનો બાણમાં બાણ છે એક જાત.
અમે વચ્ચે બોલું તો ભારી બોલકાની છે એમ થાય. આ તમે બે જણ બેઠા હો બાપ બેટા તો તમારે ના બોલાય?
હા, હાટું એક જાતનું બાણમાં બાણ જ છે. બધાને વેટો કરી ગયો.
એટલે હેડો તો ખાવા.
ચાલો તા ખાઈ લ્યો.
ઓ માં,
એ જતા મહાન ખબર લઈ આવીએ.
હા હેડો.
લે
હા હા હેડો.
આ તાર બાપુ છે કે ખબર લેવા તેથી તને તું જઈએ કે મુકાડા આપણે જઈએ આવીએ તા.
ઓહો, હા હા હેડો, આપણે બે બે જી.
ઓ ના પાછો માર બનેવી છે ને એ નકો માં કે ખબર લેવા હાળી ના આવ્યો.
ઓહો ઓહો. ઓ જીવનભા,
હા, અરે આવો આવો.
ઉપર
આઢું નંબર હાળી નો આવો હાળી.
કેમ બને હારું છે કે?
આવો, સારું છે, સારું છે.
હા
આ તમે તો સારું પહેરી લાયા છો કે
હારું જોજો.
બે હમ આવે.
તમારે તો જરા મોટિયારી આવતી હોય એવું લાગે છે. ઓહો હો હો, બ્યો ખાટલામાં બેહો, ખાટલામાં બેહો, ખાટલામાં બેહો.
આ તો
હા માસી.
ઓ
શું છે તમારી તબિયત પાણી સારું છે?
હા હારું છે.
હારું હારું,
અમારા હાટું તો કઈ આવ્યા હતા,
માસી આવો.
ઓ હિરલ બેટા,
હા, મજામાં માસી?
હા ઓ મજામાં.
ભાઈ આવો.
આવો.
અમારા હાટું તો કઈ આવીને જતા રહ્યા.
ઓ મોકલ્યા તા ને
તમે કેમ લેટ પડ્યો?
મેં મોકલ્યા ને કઈ હું કરતો જીઓ પાંચમો
હારું.
એ તો હમણાં આવ્યો તો એટલે
તે જોતી પડી ગયા તા.
એ પોણત કરતા કરતા ભોય પડી ગયો.
પણ તમારે જ્યાં જવાના આવા ભોણા મોકલ્યો હતો
એને મોકલતો તો પણ એ ના ગયો. એ હું ઘણી વાર કીધું જવું.
તમે હાથો આપણા હાળી બા ભૂને વિહાઈ બેઠા છે.
એ પણ તમે લાઈ આલો કે પાસે તમે મારા હાડી જોતા તમે એટલું લાઈ આલો, હવે કોક કરો.
પણ લાયા તો તમે ભૂંડી જવા છો.
પણ આવું ભૂંડ હોય કે ના હોય પણ લાઈ આલો, આટલો વખત લાઈ આલો પછી હારું હો ને.
હાડા પર જોઈએ ફોન કરીએ. એ હા
તારો મોઢું ઓન લેવાનું.
એ ચા લાવજો, લાવજો.
ઉભા.
એ હા, એ સાંભળો છો?
હમ.
ઓ મા, તમે
હાડી ભેંસો કેટલી રાખો છો?
ભેંસો તો બનેવી ચાર છે.
હું શું કહું છું, ઈવન
ચાર સીમ.
હા, ચાર છે.
ઘેરથી માહા આયા હતા ને
કોમ કોણ કરે છે?
હમ.
કોણ બધું હું જ કરું છું ભેંસોનું તો.
તે કેવું અવળું અવળું ભડકાતો હતો,
હમ.
અને પેલો તો ખબર લેવા મારી આવ્યો તો ને.
અને માસી કેટલા હારું શીખ હાલે છે વળી.
ઓહો ઓહો.
હા, કેટલા ફેર છે તો.
હા,
એટલે હેડો તો ડોહા હબર છે તો બોલાવશે તમે. લે ભાઈ ચાય,
ભાઈ મારે નહીં પીવો,
લે માસી ચાય.
હાડી ના લો.
હું નહીં પીધી.
ચમ
ના ભાઈ, બંધ કરી દીધો.
ચા ના વળી?
ના થોડો પીવો, થોડું મોન રાખો.
હા હા, ચલો બનેવી.
એ તો હા ના ચડો, હારો ચા તો હારું, પીવો પીવો.
ના, ચા તો બે મહિને બંધ કર્યો છે.
તે ઢોર કેટલા છે
એ ક્યાં પૈસા નહીં.
કઈ બનશે
માસી?
તો તો ચાર છે.
બાંધ, કઈ નો બનશે.
હા, બધું દૂધરું છે.
હા,
તે અમારે એક રેલી લાવવું છે, અમારે ભેંસ છે, ભેંસ.
એક ધોતી છે, લેવી જ લઈ જજો.
એ હા,
દૂધ ખાઈ એવી છે
ના,
ડોહાન તો દૂધ જ ની પડી હોય ને.
એ દૂધ હાલતો હોય તો
દૂધ બે બે લીટર પીયા છે. હું મારા છોકરાને નહીં પાતો દૂધ, ઈવાને પાઉં છું.
આ તે સેવા કરવાની ઘરે ઘરપણમાં.
એ હા, લે હું રોટલા કરું તમાસી.
ના ના, રોટલા નહીં કરવા, મારે હેડવું છે.
ચેમ?
ને? રોટલા ખાઈને જો, રોટલા ખાઈને જો,
હા, મોડું થાય.
ખાઈને જાઓ, ખાઈને જાઓ.
રોટલા ખાઈને જો.
ખાઈ મારું થા વાર થા, મારા કોમ છે.
હા, ના વાર થાય, ખાતો અડધા કલાકમાં થઈ જાય. શાક તો ચડી ગયો, હવે રોટલા ખાલી કરું.
ના ના, તમે કોણ ભાની સેવા કરવાની.
એ હા,
જવા દો જવા દો જવા દો, હો જતા ઈવાના ઉતાવળ છે કોમની.
જોજે આ ડોહા કેવું છે, એને પોતાની હાડી છે
પોણી ચાલુ છે,
પેલા અમારા હાટુ આયા એ ઉતાવળ.
તો એ કહે છે કે વળી જવા દો જવા દો, અને હાડું આવે છે ખોટું ખોટું શીખ હાલે છે.
મારા પોણી ચાલુ છે.
એને શું કહે છે કે બેહો રોટલા ખાઈ જાઓ, ઈવન દાળ ભાત લાડવા શીરા ખવડાવશે, અને હારીને કે હારું શીખ હાલે છે તો કહે છે કે જાઓ જાઓ, એ નહીં ગમતો.
એ બની,
એવું ડોહાન શું કરવાનું? મરી જાય તો હારું વળી.
એ બની, પાંચસો રૂપિયા આ લેવાય લેવાય.
એ તારા ના લેવાય, તારા ના લેવાય, ના લેવાય. અમારા હાટુ આલ્યા તા,
આ રે, એ તો હું હાલે,
અમારા હાટુ તો આલ્યા તા. હું વાત કરું,
એ તો પી પી રોશાવાળા છે.
પેલા આલ્યા પાંચસો રૂપિયા લોબા કર્યા અને પછી મને સોના મને કોનમાં આવીને કે હાટુ પૈસા પાછા આલજો તાણે,
એ તો ચટ્ટો રમો ચટ્ટો
તે પૈસા પાછા લઈ ગયા.
તો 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 રમવા જ લઈ ગયો છે.
હા, એટલે પૈસા પાછા મારા પાસે લઈ લ્યો તાણ.
નકર ત્રણ હજાર બી ઘેરથી આલ્યા હતા.
અને તો પીન તો ફૂલ થઈને આવેલો હતો, એટલે વાત કરવાની ફોન નથી.
એ આવો તા
એ હાચી રોટલા ખવડે નહીં, હડાળી મેલ્યો કે જજે હવે તું તો હાટું છે કે યાર કોણ છે અમાર તો.
એ સારું કર્યું. એ તો ઘેર મારે લોહી પીવા છે.
એક હોટું લઈને ફરી વળતો હોય તો
હા, મન મેથી પાક આલ્યો તો તાણ ઉનાળામાં એટલે કે કે વાહ વાહ.
હાલે તો ને. હા હો હાલ્યો હો હાલ્યો. હા હા, અને મારે કોક કરજો, પેલું ડોશી મારે આવી જાય એવું.
હાડો ફોન કરાવું.
અને કોમનો વખો પડે તો મારે.
એ હા હા હા, જીઓ તા
હારું હો, હાર જો તાણ હો, આવજો. જો એ આવજો હો.
હા હા, હેડો. હા
આવજો તા.
અને આય રહેજો પાછો.
એ હારું.
હા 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 હા.
શું કીધું? હાર જો. હાળી માં તો હારી છે બાપડી, પાંચસો રૂપિયા આલ્યા તાર માસીએ. આપણો હાટું આવ્યો છે તાર માહો તે વાળી થોડી લઈ ગયો બધું.